કરજણમાં અઠવાડિયામાં થયેલા ખૂનના આરોપીને પોલીસે બિહારથી બે ઇસમોને દબોચી લીધા. કરજણની વલીનગરી નામના વિસ્તારમાં મહિલાને પ્રેમીએ મોતને ઘાટ ઉતારતા મામલો ટોક ઓફ the town બન્યો હતો. વડોદરા એસઓજી, એલસીબી સહિત કરજણ પોલીસ સાથે મળી મુઝફ્ફર બિહાર ખાતેથી ખૂનના આરોપીને પકડી લાવી જેલના હવાલે કર્યો. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલા કોલેજ રોડ ઉપર વલી નગરીમાં ગત અઠવાડિયામાં એક મહિલાનું ખૂન થતાં ઘટના ટોક ઓફ the town બની હતી. મૃતક મહિલાનો પતિ મૂળ નેવાદા, પ્રતાપગઢ જિલ્લા, ઉત્તર પ્રદેશનું હોવાનું જાણવા મળ્યું હતું. મૃતક મહિલાનો પતિ છેલ્લા ચાર મહિનાથી વલીનગરી ખાતે પત્ની અફસાના બાનુ સાથે રહેતો હતો અને રીગલ હોટલમાં ગેરેજના વાયરિંગનું કામ કરતો હતો. તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ સવારમાં ઘરેથી ટિફિન લઈને ગેરેજમાં નોકરી કરવા ગયો અને રાત્રે નવ વાગે ઘરે પરત પહોંચ્યો ત્યારે ઘરનો દરવાજો બંધ હતો, જેથી દરવાજો ખખડાવેલ હતો. દરવાજો નહીં ખોલતા પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ કર્યો ત્યારે ઘરના આગળના રૂમમાં દિવાલ નજીક તેની પત્ની દુપટ્ટાથી ગળે ટૂંપો આપેલી હાલતમાં પડી હતી. ત્યારે કરજણ પોલીસને જાણ કરતા તાત્કાલિક કરજણ પોલીસ બનાવ સ્થળે પહોંચી ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. એલસીબી, એસઓજી, કરજણ પોલીસે મહિલાના હત્યારાને શોધવા સો ઉપરાંત સીસીટીવી ચેક કર્યા. મૃતક મહિલાનો મોબાઈલ ફોન ચેક કરતા પોલીસને વધુ માહિતી મળી હતી. સર્વેલન્સ ટેકનોલોજી, ફોન કોલિંગ માહિતીના આધારે પોલીસને સુરાગ મળતા પોલીસે બિહાર રાજ્યના ત્રણ દિવસની સઘન મહેનત બાદ પોલીસ ટીમને આરોપી પકડવા સફળતા મળી હતી. જેમાં એક મેરાજ અલી મોહિદ્દીન અલી, રહેઠાણ મસ્જિદ પાસે, ભદોના ઉત્તરસ, તાલુકો પટ્ટી, જિલ્લો પ્રતાપનગર, ઉત્તર પ્રદેશ આરોપી. બે વિશાલ રાજનલાલ ગૌતમ, રહેઠાણ ચમાર બસ્તી, ભદોના ઉત્તરસ, તાલુકો પટ્ટી, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશથી ઝડપાયા હતા. ઝડપાયેલા આરોપીની સઘન પૂછપરછમાં મોટો ખુલાસો જોવા મળ્યો હતો. મૃતક મહિલા અફસાના બાનુ સાથે આરોપી મેરાજ અલી સાથે બે વર્ષથી પ્રેમ સંબંધ હતો, જેના પોલીસને પુરાવા મરણ જનાર મહિલાના ફોનમાંથી મળ્યા. મરણ જનાર અફસાના બાનુ આરોપીને બ્લેકમેલ કરી આરોપી મેરાજ અલી તેની પત્નીને આડા સંબંધની જાણ કરી દેશે તેવી ધમકી આપી અવારનવાર રૂપિયાની માંગણી કરતી હતી, જેનાથી આરોપી મેરાજ અલી ત્રાસી ગયો અને પોતે આ સમસ્યાનો કાયમી અંત લાવવાનું નક્કી કર્યું, જેને જેમાં પોતાના ગામના વિશાલ ગૌતમને વાત કરતા વિશાલે આ બાબતે સહમતિ આપતા બંને ગુનો કરવાના ઈરાદે ઉત્તર પ્રદેશથી કરજણ ખાતે આવી અને અફસાના બાનુના ઘરે આખો દિવસ રોકાઈ જમ્યા બાદ આરોપી મેરાજ અલી અને મરણ જનાર વચ્ચે બોલાચાલી થતાં બંને આરોપીએ ભેગા મળી દુપટ્ટાથી અફસાના બાનુને મોતને ઘાટ ઉતારી પુરાવાનો નાશ કરવાના ઈરાદે તેનીના બંને ફોન લઈ વાહનો મારફતે દિલ્હી ભાગી ગયા હતા.
તારીખ અઢાર ચાર પચીસના રોજ અફસાના બાનુનું તેઓના રહેણાંકના સરનામે જગ્યાએ જ મર્ડરની વિગત જણાઈ આવેલી. તેઓને ગળે ફાંસો આપી અને મૃત્યુની હકીકત જણાઈ આવેલી. તે આધારે કરજણ પોલીસે તપાસ ચાલુ કરેલી હતી અને તપાસમાં કરજણ, છાણી, વડોદરા સિટી, પાલેજ, ભરૂચ એ રીતેના આશરે સો જેટલા કેમેરા ચેક કરવામાં આવેલા હતા અને એ ચેક કરવાના કેમેરામાં જણાઈ આવેલ કે જે મરણ જનાર છે એ બેન તેઓની સાથે બે ઈસમોને પોતાના ઘરે લાવે છે અને એ આધારે થોડી શરૂઆતની તપાસ થયેલી. તે બાદ તેઓના મોબાઈલની સીડીઆર મંગાવવામાં આવેલી અને સીડીઆરમાં એક વ્યક્તિ સાથે ઘણી બધી વખત વાતચીત થયેલાનું જણાઈ આવેલ અને જે આધારે તેઓનું લોકેશન ટ્રેસ કર્યું અને પછી જણાઈ આવેલ કે જે સાથે વાત થયેલી છે તે શંકાના દાયરામાં આવેલું અને એ આધારે પોલીસે તપાસ કરેલી અને આશરે પાંચ હજાર પાંચસો કિલોમીટર જેટલો પ્રવાસ કરી યુપી, બિહાર, વેસ્ટ બેંગાલની બોર્ડર સુધી જઈ અને આ ગુનાના કામે જે અફસાના બાનુ સાથે વધુ વખત વાતચીત કરતા હતા તે મેરાજ અલી મોહિદ્દીન અલી નાઓની આ ગુનાના કામે આજરોજ કરજણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની સાથે જે તે વખતે જ આવેલા તેઓના વતનના જ ઈસમ વિશાલ સજનલાલ ગૌતમ કે જે બંને સાથે કરજણ આવેલા હતા અને કરજણ મર્ડર કરી અને પછી પાછા જતા રહેલા હતા અને આ જે મેરાજ અલી છે એ પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, તો અહીંથી ગયા પછી તે પોતાના ડ્રાઇવિંગમાં ગયેલો અને એ આધારે પોલીસે તેનો પીછો કરેલો હતો. જુદા જુદા સીસીટીવી કેમેરા ચેક કર્યા, ઘણા બધા ટોલ ટેક્સનો સંપર્ક કર્યો અને એ આધારે તેની બિહારથી ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આજ રોજ બિહારથી પકડી લાવી આજ રોજ એની ધરપકડ કરી અને આગળની તપાસ કરજણ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુમાં છે.
સ્થાનિક પોલીસ સાથે કઈ કઈ એજન્સી?
આમાં અમારા પીએસઆઈ મદાત, એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસના માણસો સાથે આ બધી જગ્યાએ તપાસ કરેલી હતી અને એ આધારે ધરપકડ.
સર, મર્ડર કરવા પાછળનું કારણ?
વિગત હાલ પૂછપરછમાં એવી જણાઈ આવેલ છે કે છેલ્લા બે થી અઢી વર્ષથી મેરાજ અલી છે એ આ મરણ જનારના સંપર્કમાં હતો અને સંપર્ક ચાલુ હતા. એ દરમિયાન અવારનવાર વાતચીત થતી હતી, અવારનવાર પૈસાની લેતી દેતી, મીન્સ મેરાજ અલી અફસાના બાનુ સાથે રિલેશનમાં હતો અને અફસાના બાનુ એને વારંવાર ફોન કરવા માટે આખો દિવસ એને ફોન કર કર કરતી હતી. એ અનુસંધાને મેરાજ અલી આનાથી ત્રાસી ગયો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે અને એ આધારે એને એકદમ આવેશમાં આવીને આ પગલું ભરેલું છે એવું જણાઈ આવે છે. અઢાર તારીખે ગુનો બનેલ છે અને પોલીસ સતત એના પાછળ હતી અને આજ રોજ એ ગુનાના કામે અટક કરવામાં આવી.